પોરબંદરમાં મેડીકલ કોલેજમાં તંત્રની ઘોર બેદરકારી હોવાની ફરિયાદ ઉઠી છે. ખાસ કરીને અહીંની હોસ્ટેલમાં પાન, માવા અને ગુટખા જેવા પદાર્થો આવતા હોવા છતાં મેડિકલ કોલેજનું તંત્ર ભર ઊંઘમાં હોવાની ફરિયાદો ઉઠી રહી છે. porbandar શહેરની બહાર આવેલી મેડિકલ કોલેજમાં તંત્રની ઘોર બેદરકારીની ફરિયાદો ઉઠી રહી છે. ખાસ કરીને અહીં કેટલાક ટિફિન સપ્લાયરો આવે છે, તેમની પાસે ફૂડ એન્ડ ડ્રગ્સનું લાયસન્સ છે કે નહીં તેની પણ ચકાસણી કરવામાં ન આવતી હોવાની અનેક ફરિયાદો ઉઠી રહી છે. તો અહીં હાલ બાંધકામ ચાલતું હોવાથી યુવક યુવતીઓ માટે નજીકમાં જ હોસ્ટેલ આવેલી છે. હોસ્ટેલમાં ખાનગી રાહે પાન, માવા અને ગુટખા જેવા પદાર્થો આવતા હોવાની પણ ચર્ચા જોવા મળી રહી છે. અહીં હોસ્ટેલની આસપાસ દેખાતી પાનની પિચકારી પરથી તો આ વાત સાબિત થતી હોય તેવું પણ લાગી રહ્યું છે. મેડિકલ કોલેજના જવાબદાર અધિકારીઓ માત્ર એસી ચેમ્બરમાં બેસી વાતોના વડા કરતા હોવાની વાતો ચર્ચાઈ રહી છે, ત્યારે અધિકારીઓ અહીં યોગ્ય કામગીરી કરે તેવી લોકો માંગણી કરી રહ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.